કીમ રોડ પર વડોલી વાંકે મુખ્ય માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળતા સ્ટેટ હાઇવે માર્ગ બંધ કરાયો છે. ઉમરાછી ગામ સંપર્ક વિહોણ બન્યું છે. કીમ નદીમાં હજી જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે.
દક્ષિણ ગુજરાત ભારે વરસાદને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે ઓલપાડ તાલુકામાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો હતો અને ઉપરવાસમાં ભારે વરસાદ અને માંગરોળ ઉમરપાડામાં ભારે વરસાદ વરસતા કીમ નદીમાં આવેલા ઉપરવાસના પૂરને લઈ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈ ઓલપાડ તાલુકાના ઓલપાડ કીમને જોડતો સ્ટેટ હાઈવે વડોલી ચોકડી પર પાણી ભરાઈ જતા વડોલી કીમ તેમજ હાંસોટ અંકલેશ્વર તરફ જવાના રસ્તા પર પાણી ફરી વળતા માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. ઉમરાછી ગામમાં કીમ નદીના પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બન્યું છે, ત્યારે કીમ પોલીસ દ્વારા ભાડોલ ગામ પેટ્રોલ પંપ પાસે બેરિકેડ ગોઠવી બંદોબસ્ત ગોઠવી માર્ગ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે વાહન ચાલકો અટવાયા હતા.
કીમ નદીમાં સવારે પાંચ વાગે તેર પોઈન્ટ બે મીટરની સપાટી હતી, અત્યારે દસ વાગે બાર પોઈન્ટ એંસી મીટરની સપાટી છે. એટલે પાણીનું સ્તર જો કે ઘટી રહ્યું છે અને ઉપરવાસમાં વરસાદ પણ હવે છેલ્લા બારેક કલાકથી નથી, એટલે ચોક્કસ અહીંથી કીમ નદીનું સ્તર ઘટી રહ્યું છે. પણ અહીંયા જે વડોલી આ જે વિસ્તાર છે ત્યાં આગળ દરિયા અહીંયા નજીક છે, એટલે દરિયામાં અત્યારે ઉપરથી જે પાણી આવે છે એ દરિયામાં જ્યારે મળશે ત્યારે આ વિસ્તારમાં પાણી થોડી વધવાની શક્યતા છે. ઉપરના જે અમારા ગામો છે, જે કીમ, કઠોદરા, કિમાવલી, ત્યાં પાણી અત્યારે ઘટી રહ્યું છે. આ વિસ્તારમાં પાણી વધશે એટલે અહીંયા આ જે રોડ છે જે અહીંયા વડોલીથી કીમ જાય છે, અત્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને પોલીસ બંદોબસ્ત અહીંયા ગોઠવી દીધેલો છે. અને આ નદી કાંઠાના જે આઠ ગામો છે એમાંથી કુલ એકોતેર લોકોનું સ્થળાંતર કર્યું છે આપણે, અને એમને પ્રાથમિક શાળામાં અત્યારે સલામત રીતે રાખવામાં આવેલા છે અને એમને જમવાની વગેરે વ્યવસ્થા કરેલી છે.
ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, બોલાવ સહિત વડોલી ચોકડી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. કીમ ઓલપાડ સ્ટેટ હાઈવે પાસઠ પર કીમ નદીના પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. વડોલી ગામના હળપતિવાસમાં પાણી ભરાયા છે. ઉમરાછી ગામ જવાનો માર્ગ બંધ થતા સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. કીમ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. Kim Olpad Olpad Hansot state highway એટલે કે સુરત અને ભરૂચ જિલ્લાનો સંપર્ક કપાયો છે. ગઈ રાતથી કીમ નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. કીમ નદીના કિનારે આવેલા કીમ, કઠોદરા, બોલાવ, ઉમરાછી, વડોલી જેવા ગામોમાં પાણી ઘૂસ્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ હતી, ત્યારે ઓલપાડ સહિત માંગરોળ તાલુકાની વાત કરવામાં આવે તો ગત રોજથી જ ભારે વરસાદને લઈને કીમ નદી છે, કીમ નદીના જે જળસ્તર છે એ જળસ્તરમાં સતત વધારો થયો હતો. માંગરોળમાં દસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને ઉપરવાસના વરસાદને લઈને કીમ નદી ગાંડીતુર બની હતી અને જેને લઈને આ કીમ નદીની આજુબાજુના જે ઓલપાડ તાલુકાનું જે ઉમરાછી ગામ છે સંપર્ક વિહોણું બન્યું હતું. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે જે કીમ નદીને લઈને ઓલપાડ કીમ હાંસોટને જોડતો જે સ્ટેટ માર્ગ છે, મુખ્ય માર્ગ છે, એ માર્ગ હાલ પાણીમાં ગરકાવ છે. ત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે ઓલપાડ સ્ટેટ માર્ગ છે એ હાલ નદીમાં વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજુબાજુના જે ગામો છે સંપર્ક વિહોણા છે.
વાહન ચાલકો છે, વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે. સતત બીજી વખત આ સિઝનમાં આ માર્ગ બંધ થઈ જતા લોકો મુશ્કેલીમાં સામનો કરી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતોને જે ખેતીના જે પાકો છે એ પાકો પર પાણીમાં ડૂબી જતા ખેડૂતોએ પણ લાખોનું નુકસાન કરવાનો વારો આવ્યો છે. ત્યારે હાલમાં કીમની જે જળ સપાટી છે એ જળ સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેને લઈને ઓલપાડ કીમ હાંસોટને જોડતો માર્ગ હાલમાં બંધ કરવામાં આવ્યો છે. કીમ પોલીસે પણ બેરિકેડ ગોઠવીને આ માર્ગ પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઓલપાડના મામલે